में ગુરુ બિના જગ માહી ઓર કશું જો દેખતે હે સભી અંધા. કેમ કે ગુરુ સિવાય આ જગતની અંદર કાંઈ આ દુનિયા શરૂ જ ના થાય. આપણે વૈજ્ઞાનિકોએ એવી ખોજ કરીને તો સૌથી મોટો ગ્રહ કયો છે? ગુરુ. પછી સૌથી મોટા મોટી શક્તિ કઈ છે? ગુરુત્વાકર્ષણ, ગ્રેવિટેશન. એમ આ જગતની અંદર સૌથી મોટું તત્વ એ ગુરુ તત્વ છે. એટલે એ ગુરુ અને એ ગુરુના આધારે અખિલ બ્રહ્માંડ ટકી રહ્યું છે. એટલે જે શબ્દ સ્વરૂપે સર્વમાં વિલસી રહ્યો છે, શબ્દ સ્વરૂપે. એટલે આપણે રામની એક વ્યાખ્યા કરવામાં આવી કે રામ રામ તો સબ કોઈ કહે, કહો જી રામ કા રૂપ કેસા, કોણ સી કોટડી કોણ સી દરગાહ કોણ સે મહેલ મેં રામ રહેતા. તો એ રામની આપણાને પૂર્ણ રામની ગુરુએ ઓળખાણ કરાવી. એટલે ગુરુ ગોવિંદ દો ઉખડે કાકો લાગુ પાય, તો કે બલિહારી મારા ગુરુદેવની કે મને ગોવિંદ દિયો બતાય. ગુરુ અને ગોવિંદમાં ભેદ નથી, ગુરુ અને ગોવિંદ બે એક જ છે, પણ ગુરુ થકી ગુરુ ગોવિંદની ઓળખાણ થઈ, ગુરુ થકી વ્યાપક બ્રહ્મની ઓળખાણ થઈ. જેમ કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે તું આ જે દેખે છે આ ઘટ, એ મારું વાસ્તવિક સ્વરૂપ નથી. હું ઉત્પન્ન થતો નથી, હું ઉત્પન્ન થતો નથી, હું મન નથી, હું બુદ્ધિ નથી, હું ઇન્દ્રિયો નથી અને અહંકાર પણ હું નથી. તો હવે એ કેવા મનનો નિષેધ કર્યો છે ભગવાને કે હું કેવું મન નથી? તો કે લૌકિક મન હું નથી. બાકી મન વગરની તો ભગવાન વાત ના કરી શકે, બુદ્ધિ વગર તો કોઈ ચર્ચા થઈ શકે એમ નથી, ઇન્દ્રિયો વગર તો કોઈ રંગરૂપ કે રસનો સ્વાદ લેવાય એમ નથી. તો ભગવાને કેવા મનનો નિષેધ કર્યો છે, કેવી બુદ્ધિનો નિષેધ કર્યો છે, અને પછી હું જે હુંની ઓળખાણ કરી તો એને પેલા હુંને બાદ કરી દીધો કે હું નહીં, તું નહીં અને તે પણ નહીં, અને ત્યાર પછી જે હું વધે છે એ નિર્વાણ પદ, જ્યાં શૂન્ય પદ આવી ગયો એ હું છું. અને ત્યાંથી બોલ્યા કે આ હું કૃષ્ણ પોતે ઘટોઘટની અંદર બોલવા વાળો હું એક જ છું. વ્યાપકમાં વ્યાપક સ્વરૂપનું બોધ આપ્યો અને જે ઘટની અંદર બોલી રહ્યા છે તો વ્યાપક અને ઘટમાં પ્રગટ બેયની એકતા કરાવી દીધી.
હવે તમે ગમે ત્યાં નજર નાખો આ જગતની અંદર, ત્યાં તમને ગુરુ પરમાત્માનું સ્વરૂપ દેખાય. જેને આવો સતબોધ થયો એને બધાની અંદર દેખાય. ઝાડની અંદર, પહાડની અંદર, પશુની અંદર, પક્ષીઓની અંદર, જ્ઞાનીઓની અંદર, અજ્ઞાનીઓ. એસા ખેલ રસા મેરે સાધુભાઈ, જ્યાં જોઉં ત્યાં તું નો તું. હાથીમાં હાથી થઈ બેઠો, મહાવત બની હાકનવાલા તું ના તું. ચોરમાંય તું ને સાહુકારમાંય તું, બધાની અંદર તું નો તું જ છો. તો બધાયનો પ્રેરક જે છે ને એ એક જ છે. બધાયની બુદ્ધિને પ્રેરણા આપવા વાળો હોય છે, બધાયની ઇન્દ્રિયોને પ્રેરણા આપવા વાળો હોય છે. તો હવે ભૂલા કેમ પડ્યા? કે કર્મે કરીને, કર્મે કરીને બધાય ભૂલા પડી ગયા. પરમાત્મા આપણે હમણાં બોલ્યા હતા, શું નામ તમારું? બટુક મહારાજ, કે 9 9 મહિના ઊંધે મસ્તક ઝૂલતો અને કરતો હરિની સાથે વાત, ભક્તિ હું તારી નહીં ભૂલું, બહાર આવ્યો ને લાગી માયાની લાત. તો જ્યારે 9 મહિના ઊંધે માથે લટતો ત્યારે પરમાત્માની હારે એનો તાર જોડાયેલો હતો. તો બહાર આવ્યો અને પેલો સંસ્કાર એને મળ્યો શું? તો કે એને એની રીતે શ્વાસ લેવો પડ્યો. એટલે પેલો સંસ્કાર એની અંદર રેડાણો. એટલે પેલો શરૂઆત એને ભયથી જ થયું. કેમ કે નાકની અંદર ને જે ઓલો કચરો ભર્યો હતો એને જોરથી શ્વાસ લેવો પડ્યો. જોરથી શ્વાસ લીધો એટલે એની સાથે એને ભય પણ પ્રવેશ થયો. અને આજીવન ભયમાં જ જીવન છે. સૌથી મોટામાં મોટો ભય મનુષ્યને હોય તો એ મૃત્યુનો છે. એનાથી મોટો કોઈ ભય નથી આ જગતની અંદર. તો એ ભયમાંથી સદગુરુએ નિર્ભય નામ, નિર્ભય પદ, નિર્ભય બનાવી દીધા. નિર્ભય કે તું જન્મતો મરતો એવું નથી, આ દેહ ધારણ કર્યું છે પણ દેહ ઈ તું નથી, મન ઈ તું નથી, ઇન્દ્રિયો તું નથી, વિષયો તું નથી, આને તે ધારણ કર્યા છે. આને તે જેમ આ ઘરની અંદર આપણે રહીએ છીએ તો ઘરની અંદર જે કંઈ પણ વસ્તુઓ છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ, પણ એ વસ્તુઓ આપણે નથી. આ ઘર છે તો હરેશભાઈનું ઘર એમ કહેવાય, ઘરને હરેશભાઈ ના કહેવાય. તો આજે ઘરને આપણે માની લીધું કે આ હરેશભાઈ કે આ વિજયભાઈ. તકલીફ ન્યા પડી, ન્યા ભૂલા પડ્યા આપણે બધાય. એટલે એનો બોધ આપ્યો પરમાત્મા, તું શુદ્ધ ચૈતન્ય બ્રહ્મ સ્વરૂપ તું જ છો. હે મન, તું અપના મૂળ પહેચાન. મનને એમ કીધું, મન કેમાંથી પ્રગટ થયું? મનનું સ્ફુરણ આત્મામાંથી જ પ્રગટ થયું છે. આત્માનું સ્ફુરણ જ મન છે.
તો મનને જ્યાં સુધી પોતાનું ઘર ના મળે ત્યાં સુધી આ બાહેરિક દોડે છે. બાહેરિક દોડ એની મટતી નથી. કેમ કે એ ગોતી તો રહ્યું છે આનંદ જ. કોઈ વૈભવો સુખની અંદર એ આનંદ જ ગોતે છે, કોઈ ખાણી પીણીની અંદર એ આનંદ ગોતે છે, કોઈ નાચગાન કરીને આનંદની જ ખોજ કરે છે, પણ આનંદ મળતો નથી. જે દોડ છે એની કે હું ગાડી લઈ લઉં, મોટરું લઈ લઉં, બંગલા બનાવી લઉં, એની પાછળ દોડવામાં દોડવામાં જીવન પૂરું થઈ જાય. જ્યારે મળી જાય ને ત્યારે એ ભોગવી નથી, એને આનંદ નથી આવતો. એટલે આનંદ સ્વરૂપ નિજ આત્મ સ્વરૂપ છે. જ્યાં સુધી એને આત્મબોધ, આત્મજ્ઞાન ના થાય ત્યાં સુધી એને આનંદની પ્રાપ્તિ ના થાય. તો આપણાને નિજાનંદ નિજ રૂપની સદગુરુએ ઓળખાણ કરાવી, સતબોધ આપ્યો. હવે જો આપણા મનની અંદર ક્યાંય પણ ઉણપ હોય, ખામી હોય, તો આવા સત્સંગના માધ્યમથી, સંતો મહાપુરુષના સંગથી આપણા મનનું જે આવરણો છે એ દૂર થાય અને આપણા જ્ઞાન છે એની અંદર વધારો થાય. એટલા માટેના સંતોએ આવા પ્રયાસો કર્યા છે. બાપાની વાત કરીને હરિરામ બાપા 4 વાગે ઉપદેશ કરતા, તો ત્યાં સુધી બધાને સત્સંગ આપતા.